આપણે ગયા વિડીયોમાં સમ સમાંતર શ્રેણી વિશે ચર્ચા કરી હતી. આજે સમગુણોત્તર શ્રેણી વિશે ચર્ચા કરીશું. સમાંતર શ્રેણીની અંદર આપણે જોયું હતું કે કોઈ બી શ્રેણી આપેલી હોય તો એ કઈ રીતે આગળ વધે. ફોર એક્ઝામ્પલ એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, બરાબર છે? તો આને પણ સમાંતર શ્રેણી કહી શકાય, બરાબર? કેમ કે બંને પદ વચ્ચેનું અંતર સરખું છે દરેકની અંદર, તો આને પણ આપણે સમાંતર શ્રેણી કહી શકાય, બરાબર? આ એક સમાંતર શ્રેણીનો દાખલો બી આપણે ગયા વિડીયોમાં ગણ્યો હતો. હવે આજે આપણે સમગુણોત્તર શ્રેણી વિશે જાણીશું કે સમગુણોત્તર શ્રેણી કોને કહેવાય અને કઈ રીતે હોઈ શકે, બરાબર? સમગુણોત્તર શ્રેણી એટલે નામની અંદર જ આપણને ખ્યાલ આવી જાય કે જેનો ગુણોત્તર સરખો હોય, જેનો ગુણોત્તર સરખો હોય એને સમગુણોત્તર શ્રેણી કહેવાય, બરાબર? હવે આપણે ફોર એક્ઝામ્પલ લઈએ. ધારો કે બે છે, ચાર છે, આઠ છે, સોળ છે, બત્રીસ છે, બરાબર? તો આને આપણે સમગુણોત્તર શ્રેણી કહી શકશું. કઈ રીતે આને સમગુણોત્તર શ્રેણી કહેવાય એ પણ આપણે જોઈએ તો ચાર ભાગ્યા બે કરવાના, કેટલો જવાબ આવે? બે. આઠ ભાગ્યા બે કરવાના, સોરી આઠ ભાગ્યા ચાર કરવાના, બે, બરાબર? એ રીતે તમે જોશો તો સોળ ભાગ્યા બે બરાબર આઠ આવશે, બત્રીસ ભાગ્યા બે બરાબર સોળ આવશે, બરાબર? મતલબ જેનો ગુણોત્તર સરખો હોય તો એને સમગુણોત્તર શ્રેણી કહેવાય. ગુણોત્તર મતલબ કે અહીંયા ચાર ભાગ્યા બે એ બી સરખું હોય, આઠ ભાગ્યા ચાર એ બી સરખું હોય. હવે આગળ આપણે જઈએ તો સોળ ભાગ્યા આઠ એ બી સરખું હોય, મતલબ ગુણોત્તર સરખો આવે છે બધાની અંદર, બરાબર? તો આ ટાઈપની શ્રેણી હોય તો એને સમગુણોત્તર શ્રેણી કહેવાય. હવે આના પરથી એક્ઝામ્પલ કઈ રીતે પૂછાય એ આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ. એમાં એવું કીધું છે કે એક સમગુણોત્તર શ્રેણી, એક શ્રેણી આપેલી છે સમગુણોત્તર શ્રેણી, એવું કીધેલું જ છે. ચાર બે એક નું સાતમું પદ કયું હશે? નું સાતમું પદ કયું હશે? બરાબર? એક શ્રેણી આપી દીધેલી છે, એનું સાતમું પદ શોધવાનું છે. મતલબ કે મતલબ કે એનમું પદ એનમું પદનું કોઈ સૂત્ર આવે સમગુણોત્તરમાં, એ અહીંયા લાગુ પડે. હવે સૂત્ર શું છે એ આપણે જોઈશું. આ બી એક સૂત્ર બેઝિસ બી એક્ઝામ્પલ આમાં આવે છે. પેલા આમાં બી સૂત્ર હતા, બે સૂત્રો હતા એમાં, આમાં બી બે સૂત્રો છે, બરાબર છે. તો એનમું પદ આપણે કઈ રીતે લખી શકાય? એનમું પદ લખવું હોય તો એનું સૂત્ર આ પ્રકારે છે: એ ગુણાકારમાં આર એન માઇનસ વન ઘાત, બરાબર. આ એનું સૂત્ર છે. શાનું સૂત્ર છે? એનમું પદ કયું હશે, બરાબર. સરવાળાનું સૂત્ર નથી, એટલે બંને મિક્સ ના થઈ જાય એક્ઝામમાં એ ધ્યાન રાખજો કે એનમું પદ કયું અને કોઈ શ્રેણી આપેલી છે, સમગુણોત્તર શ્રેણી છે, તો એનો સરવાળો કેટલો થાય, બરાબર. આ બે અલગ અલગ વસ્તુ છે, એટલે બંનેના અલગ અલગ સૂત્રો આવે છે. આમાં એ બી સૂત્ર આવશે, એ બી જોઈશું આપણે. હવે એ કોને કહેવાય? પ્રથમ પદ, બરાબર. આર કોને કહેવાય? જે ગુણોત્તર આવ્યો ને, જે બંનેનો ગુણોત્તર, પેલામાં ડી હતું, ડી બરાબર સમાંતર શ્રેણીમાં ડી હતું, તો જે અંતર સરખું અંતર મળે છે એને ડી કહેવાય, બરાબર. લાસ્ટ એક્ઝામ્પલની અંદર આપણે બે હતું, ડી બરાબર બે મળ્યા હતા. એ રીતે આરની અંદર જે ગુણોત્તર સરખો જે ગુણોત્તર મળે છે ને, એ એને એનો આર કહેવાય. તો હવે એ આપણે જોઈશું. બે ભાગ્યા ચાર કરો, બરાબર. તો કેટલા થાય? એક દુત્યાંશ થાય, બે દુ ચાર બરાબર, બરાબર. એક ભાગ્યા બે કરો, સરખું થાય છે, મતલબ સમગુણોત્તર શ્રેણી કહી શકાય, બરાબર. તો આર બરાબર શું આવે? આર બરાબર એક દુત્યાંશ મળ્યો અહીંયા, બરાબર. આગળના પદ પદ હોય એને પાછળના પદ વડે, સોરી, પાછળનું જે પદ હોય એને આગળના પદ વડે ભાગી દેવાનું, બરાબર. જે બી આગળનું પદ હોય, જે બી આના પછી જે બી પદ આવે એની આગળના પદથી ભાગી દેવાનું, એટલે તમને એનો ગુણોત્તર મળી જાય, આર આરનું મૂલ્ય મળી જાય. જે ગુણોત્તર સરખો હશે, દરેક આખી શ્રેણી જ્યાં સુધી આપેલી હશે ને ત્યાં સુધી એનું મૂલ્ય સરખું હશે. તો આર બરાબર આપણને મળ્યો એક દુત્યાંશ. હવે એન શું છે? એનમું પદ, આપણે એનમું પદ એન શું છે? એન સાત છે, આપેલું જ છે. સાતમું પદ શોધવાનું છે, તો એન બરાબર આપણે સાત લઈ લેશું. હવે જોઈએ આગળ, તો એ is equal to ચાર, પ્રથમ પદ ચાર છે, બરાબર. R is equal to one by two, N બરાબર સેવન ઓછા એક, બરાબર. આગળ સાદુરૂપ આપીએ તો ચાર ગુણ્યા એક દુત્યાંશ કેટલી? છ ઘાત થાય. કેટલી થાય? છ ઘાત થાય, સાતમાંથી એક ઓછા જાય તો. હવે આપણે એનું ફરીથી સાદુરૂપ આપીએ, ચાર ભાગ્યા બે ની છ ઘાત આવે, એટલે ચાર નીકળી જશે, બે ની બે ઘાત નીકળી જશે તો બે ની ચાર ઘાત, એટલે કેટલો આવે? એક અપોન સોળ જવાબ આવે. બરાબર? આ એનો આન્સર થયો. મતલબ કે સાતમું પદ આ રીતની શ્રેણી જાય આગળ તો સાતમું પદ આપણને એક અપોન સોળ મળે. બરાબર? એક અપોન સોળ મળે સાતમું પદ. બરાબર છે? હવે એક આપણે આ રીતે સરવાળાનો બી દાખલો જોઈ લઈએ કે એનો સરવાળો શું હોઈ શકે. હવે આની અંદર સરવાળાનો કોઈ એક્ઝામ્પલ નથી આપ્યો, પણ તમને સૂત્ર કહી નાખું, કહી દઉં તમને એનું સૂત્ર શું હોય છે કે એન પદનો સરવાળો કેટલો થાય એનું સૂત્ર તમને ખાલી કહી દઉં. મેં એક્ઝામ્પલ અત્યારે આપેલો નથી આમાં, મારા જોડે જે બુક છે આમાં તમને ખાલી સૂત્ર જણાવી દઉં. એ સૂત્ર આ રીતનું થાય કે સરવાળો હોય, બરાબર, આ આ રીતની કોઈ શ્રેણી આપેલી છે સાત પદની, એનો સરવાળો કઈ રીતે થાય, બરાબર? તો એનું સૂત્ર સિમ્પલ છે, એ જે પહેલામાં હતું એ રીતે A R N minus one, બરાબર, પણ છેદમાં આર માઇનસ વન આવશે, બરાબર? આટલું ખાલી સૂત્ર આવે છે, આ ખાલી યાદ રાખવાનું છે તમારે. વધારાનું આર માઇનસ વન ઉમેરાયું. પદનું હતું, પદમાં શું હતું? પદનું સેમ હતું, A R N minus one હતું. આમાં ખાલી નીચે આર માઇનસ વન આવી ગયું. એટલે એક્ઝામ્પલમાં કદાચ સરવાળાનો બી કોઈ દાખલો આવી જાય તો એમાં પ્રથમ પદ મૂકી દેવાનું, બરાબર? પદોની સંખ્યા આપેલી હોય, ગુણોત્તર આપેલો હોય, જે સરખો હશે દરેકમાં, કિંમત મૂકી દેવાની, તમને જવાબ મળી જશે, બરાબર? પછી આમાં એક ટ્રિકી ક્વેશ્ચન આ રીતે બી પૂછાય છે. એક ટ્રિકી ક્વેશ્ચન જે પૂછાયેલો છે એ તમને જણાવું છું. એમાં એવું પૂછાયેલું છે કે ત્રણ સંખ્યાઓ આપેલી છે, ત્રણ સંખ્યાઓ આપેલી છે, બરાબર? કઈ છે ત્રણ સંખ્યાઓ આપેલી? ચાર છે, એમ આપેલી છે, ચાર એમ છત્રીસ. બરાબર? હવે શું કીધું છે? ત્રણ સંખ્યાઓ આ સમગુણોત્તર શ્રેણીમાં છે, આ ત્રણે ત્રણ સમગુણોત્તર શ્રેણીમાં છે, તો એમની કિંમત શોધવાની છે, બરાબર? સિમ્પલ વસ્તુ છે. ત્રણ ત્રણ સંખ્યા આપેલી છે, સમગુણોત્તરમાં છે, તો એમની કિંમત આવે. તો ઓબ્વિયસલી વસ્તુ છે, એમ ભાગ્યા એમ કરો, એમ ભાગ્યા ચાર કરો, બરાબર? બરાબર છત્રીસ ભાગ્યા એમ કરો, સમગુણોત્તર હોય તો આ આરી કન્ડિશન હોય, એની અંદર ગુણોત્તર સરખો હોય, બરાબર? એના આગળનું જે પદ આવે અને એનું પાછળનું પદ, એ બંનેનો ગુણોત્તર સરખો હોય, બરાબર? છેક સુધી જેટલા સુધી બી શ્રેણી આપેલી હોય ને એટલા સુધી એનો ગુણોત્તર સરખો હોય તો એને સમગુણોત્તર શ્રેણી કહેવાય, બરાબર? હવે આને આપણે સાદુરૂપ આપીએ, એમ સ્ક્વેર છત્રીસ ગુણ્યા ચાર. હવે છત્રીસ ને ચાર નો ગુણાકાર નહીં કરવાનો, બરાબર? છત્રીસ નો ચાર નો ગુણાકાર નહીં કરવાનો, તો કે આનું વર્ગમૂળ નીકાળવાનું છે. તો આ બંનેનું વર્ગમૂળ થઈ જશે. આ વર્ગ કાઢીએ તો વર્ગ આપણે નીકાળી દઈએ તો આ બાજુના પદમાં એનું વર્ગમૂળ થઈ જાય, બરાબર? છત્રીસનું વર્ગમૂળ છ થશે, ચારનું વર્ગમૂળ બે થશે, બાર જવાબ આવે. ગુણાકાર કરીને ટાઈમ ના બગાડતા, સિમ્પલી જો ખ્યાલ આવી જાય તો, બરાબર છે. હવે નેક્સ્ટ લેક્ચર આપણે ફરીથી કોઈ ટોપિક લેશું જે તમને એક્ઝામમાં તમારે ઇમ્પોર્ટન્ટ હોઈ શકે, બરાબર.